નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રામનાથ ગામે ઘરેણાની ચોરીનો કેસ, ત્રીજો આરોપી વરનામા પોલીસે ઝડપી પાડ્યો. રામનાથ ગામે રહેતા બિપિનભાઈ પ્રભાતસિંહ પઢિયારના ઘરે થયેલી ઘરેણાની ચોરીના કેસમાં વરનામા પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. આ ચોરીના કેસમાં સંડોવાયેલો ત્રીજો આરોપી ગુરમુખસિંહ કલ્લુસિંહ બાવરીને વરનામા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, અગાઉ આ કેસમાં બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે ગુરમુખસિંહ કલ્લુસિંહ બાવરી ફરાર હતો. પોલીસ દ્વારા સતત તપાસ, ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે તેને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે તેમજ ચોરી થયેલા ઘરેણાની રિકવરી અંગે તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે વરનામા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Navpravah Gujarat news, Hina Pandya.
તાળું તોડીને અંદર ગયેલો હોય.
તું અંદર ગયો તો?
ના, દીદારસિંહ ને બે બે ગયા હતા બંને અંદર.
તુને દીદારસિંહ બંને સાથે હતા.
સાથે.
ચલો, અહીંથી.
તાળું નથી ખોલાયું.
પાછળથી પેલી બાજુ ગયા.